વારસિયા વિસ્તારમાં સિંધ કો-ઓપરેટીવ બેંક ખાતે 77મો ગણતંત્ર દિવસ ભાવસભર ઉજવાયો. ઝંડા ફરકાવ્યા બાદ તેજસ્વી વિદ્યાર્થીઓનું શિલ્ડ અને રોકડ ઇનામથી સન્માન કરાયું. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સિંધ કોઓપરેટિવ બેંક લિમિટેડ ખાતે ભારતના 77મા ગણતંત્ર દિવસની ભાવસભેર અને ઉત્સાહભરી ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે બેંક દ્વારા વર્ષોથી તમામ રાષ્ટ્રીય તહેવારોની નિયમિત રીતે ઉજવણી કરવામાં આવે છે અને આ વર્ષે પણ ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરી દેશપ્રેમની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે બેંકના પ્રમુખ શ્રી રમેશ જ્ઞાનચંદાણી, સ્થાનિક કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણી તથા ઉપપ્રમુખ શ્રી સુનિલભાઈ બાલાનીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેના દ્વારા શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. આ આયોજનમાં બેંકના વ્યવસ્થાપક મંડળ, કર્મચારીગણ સાથે સાથે મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો તથા સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને દેશભક્તિ અને ઉત્સાહના માહોલ વચ્ચે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
જય ઝૂલેલાલ. 26મી જનવરી ગણતંત્ર દિવસની સૌ દેશવાસીઓને અને વડોદરાના નગરજનોને હાર્દિક શુભકામના આપું છું. આજ રોજ 26મી જનવરીના દિવસે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અલગ અલગ સંસ્થાઓ, એનજીઓ અને કર્મચારીગણ, વ્યવસ્થાપક મંડળ સાથે જોડાયા હતા. અને આ કાર્યક્રમમાં સૌથી પહેલાં અમારા જે ઈષ્ટ દેવતા છે ઝૂલેલાલ સાહેબની અર્ચના કરી, સાથે સાથે ભારત માતાની પૂજા કરી અને અમર શહીદ હેમુ કાલાણીને પણ પુષ્પાંજલિ અર્પણ કરીને ધ્વજવંદનનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. સાથે સાથે જે બાળકો છે અલગ અલગ ક્ષેત્રમાં જેને અલગ અલગ પ્રાઇઝ આપીએ છીએ એમને શિલ્ડ અને કેશ વિતરણ કરવામાં આવ્યું છે. અને આજના દિવસે જે બ્લડ ડોનેશન કેમ્પ છે ત્યાં પણ સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી તરફથી એક ભેટ આપવામાં આવી છે. એવી રીતે આજના દિવસે અલગ અલગ કાર્યક્રમો દ્વારા સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા સૌ નગરજનોને આ 26મી જનવરીની હાર્દિક શુભકામના આપી. જય જય ઝૂલેલાલ, જય ભારત.
મારું નામ સુનિલ અકુમાર બાલાણી. હું સિંધુ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો ઉપપ્રમુખ છું. વર્ષોથી અમે સિંધુ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પર રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતા આવેલ છે. આજે પણ અમે સિંધુ બેંક પર રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં અમે ઝંડાને સલામી આપી અને તહેવારની ઉજવણી કરેલ છે. તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે અમે તેઓને શીલ આપી તેઓનો પ્રોત્સાહન કરેલ છે. વારસિયા વિસ્તારના તમામ સંસ્થાઓ તેમજ અમારા તમામ સભાસદો મોટી સંખ્યામાં હાજર રહેલ છે. તેઓને અમે સાથે રાખી ધ્વજવંદન કરેલ છે તેમજ આવેલા મહેમાનોને સન્માન કરેલ છે.
ભારત માતા કી જય. તમામ ભારતવાસીઓને 77માં ગણતંત્ર દિવસની શુભકામનાઓ, અભિનંદન. સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી છેલ્લા 50 વર્ષથી ગણતંત્ર દિવસની ઉજવણી કરતી આવી છે. આજે પણ તમામ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સંસ્થાઓના વડીલો અને તથા સભાસદોની હાજરીમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં સૌપ્રથમ અમારા ઈષ્ટ દેવતા ઝૂલેલાલ સાહેબને ફૂલહાર કરવામાં આવેલ અને ત્યારબાદ અમારા ભારત માતાને ફૂલહાર કરવામાં આવેલ અને ત્યારબાદ શહીદોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ ઝંડે સલામી કરવામાં આવેલ તથા જે પણ વિસ્તારના અને અમારા સભાસદોના તેજસ્વી વિદ્યાર્થીઓ છે, જે લોકોએ પ્રથમ વર્ગ અને કોઈ પણ સેક્શનમાં એ લોકોએ ઉત્તીર્ણ થયેલા છે, તેઓને ભેટ સ્વરૂપ તેઓને શિલ્ડ આપવામાં આવી અને દર વખતે અમે આવી ઉજવણી કરતા આવ્યા છે. આજે ભારતનું બંધારણ 26 જનવરીએ 1950માં જેનું અમલ કરવામાં આવ્યું, જે તે વખતે જ્યારે આ બંધારણ બંધાયું ત્યારે એમાં 80,000 વર્ડ્સ હતા અને ત્યારે આર્ટિકલ 595 હતા, 22 વિભાગો હતા તથા 8 શેડ્યુલ હતા. ત્યારબાદ 100 જેટલી એમેન્ડમેન્ટ થઈ અને એમેન્ડમેન્ટ થતાં આજે 448 જેટલા આર્ટિકલ થયા છે. અને આજે આપણે જે બેઠા છે અને આજે સ્વતંત્રતાનો ફળ ચાખી રહ્યા છે, એમાં તમામ ઘડવૈયાનો અને સ્વતંત્ર સેનાનીઓનો ફાળો છે. ભારત માતા કી જય. બરાબર.
આપનું શુભ નામ સર?
રમેશ જ્ઞાનચંદાની, પ્રમુખ, સિંધુ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને વકીલ છું, નોટરી છું.